નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો અમારી ચેનલમાં નવા હો તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. તો આજે આપણે તમને એક કહાની વિશે વાત કરીશું. તો ચાલો શરૂ કરીએ આજની આ કહાની. તો ધ્યાનથી સાંભળવા નમ્ર વિનંતી. વાસ્તુશાસ્ત્ર અનુસાર હાથીની હાથીને શક્તિ, સમૃદ્ધિ, સૌભાગ્યનું પ્રતીક માનવામાં આવે છે. તમારા ઘર અથવા ઓફિસમાં હાથીની પ્રતિમા મૂકવાથી જીવનમાં સકારાત્મક ઉર્જા અને સ્થિરતા આવે છે તેવું માનવામાં આવે છે. હાથી માત્ર સંપત્તિ અને સમૃદ્ધિનું જ નહીં, પણ સુરક્ષા અને સફળતાનું પણ પ્રતીક છે. હાથીની પ્રતિમા તેના બાળક હાથી સાથે પરિવારના વિકાસ, પ્રેમ અને માતૃત્વનું પ્રતીક છે. ઘરની પૂર્વ દિશામાં લાકડાના અથવા સ્ફટિક હાથી રાખવાથી માનસિક શાંતિ અને સુંદરતા વધે છે. વાસ્તુમાં હાથીનો રંગ પણ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. સફેદ રંગ શાંતિ અને સૌભાગ્યનું પ્રતીક છે. સોનેરી રંગ સફળતા અને પ્રતિષ્ઠાનું પ્રતીક છે. કાળો રંગ રક્ષણનું પ્રતીક છે. ચાંદી સમૃદ્ધિનું પ્રતીક છે અને વાદળી રંગ સ્થિરતાનું પ્રતીક છે. વાસ્તુ અનુસાર હાથીની સૂંઢ ઉપર તરફ હોવી જોઈએ, કારણ કે તે શુભતા અને પ્રગતિનું પ્રતીક છે. ઘર અથવા ઓફિસના મુખ્ય પ્રવેશદ્વાર પર બે હાથીઓને એકબીજાની સામે રાખવાથી સૌભાગ્ય, સફળતા અને સકારાત્મક ઉર્જામાં વધારો થાય છે. એકંદરે હાથીની પ્રતિમા અથવા ચિત્ર માત્ર સુશોભન તત્વ જ નથી, પરંતુ એક શુભ પ્રતીક પણ છે જે જીવનમાં શક્તિ, સમૃદ્ધિ અને શાંતિ લાવે છે.